Hello my dear friends, હું ભાવિન માંકડ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું જીપીપી લર્નિંગ ઉપર. મિત્રો, ગઈકાલે સોલિડ આઈએમપી એક ક્વેશ્ચન હતો, ગોવિંદ ગુરુ સ્મૃતિ વન કયા તાલુકામાં આવેલું છે? મોટાભાગના લોકોને ખબર તો છે જ, મહીસાગર જિલ્લો, પણ સંતરામપુર તાલુકો આ કદાચ ન ખબર હોય તો મિત્રો યાદ રાખજો, સંતરામપુર તાલુકો. ઘણી વખત પરીક્ષાની અંદર ક્લાસ થ્રીની પરીક્ષામાં ડાયરેક્ટ તાલુકા પણ પૂછાય કે સંતરામપુર તાલુકો કયા જિલ્લામાં સ્થિત છે, વીરપુર તાલુકો કયા જિલ્લામાં સ્થિત છે, બરાબર છે. આવી રીતે તમને અલગ અલગ કલ્યાણપુરના ત્રણ ચાર વખત પ્રશ્ન પૂછાઈ ગયો, દેવભૂમિ દ્વારકાની અંદર પૂછાઈ ગયો છે, દેવભૂમિ દ્વારકાનો કલ્યાણપુર તાલુકો કયા જિલ્લામાં સ્થિત છે. તો આવી રીતે તાલુકાના પ્રશ્ન પૂછતા હોય તો ગોવિંદ ગુરુ સ્મૃતિ વન જે છે મિત્રો યાદ રાખજો, સંતરામપુર તાલુકાની અંદર મહીસાગર જિલ્લાની અંદર આવેલું છે. મિત્રો, આમ જોવા જઈએ તો ગોવિંદ ગુરુ જે છે એને આદિવાસીના ગુરુ માનવામાં આવે છે, આદિવાસીના સંત માનવામાં આવે છે. અને આ ગોવિંદ ગુરુ સ્મૃતિ વન શું કામ બનાવવામાં આવ્યું મિત્રો? તો ગોવિંદ ગુરુની થોડીક હિસ્ટ્રીમાં જઈએ તો ગોવિંદ ગુરુ જે છે એનો જન્મ રાજસ્થાનની અંદર થયેલો હતો. બનાસકાંઠાથી થોડેક ઉપર એક નાનકડું એવું ગામડું છે, ત્યાં એમનો જન્મ અઢારસો ને અઠ્ઠાવનની અંદર થયેલો હતો. ધીમે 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 આ બાળક ઉછરે છે, મોટું થાય છે અને ત્યારબાદ જે છે એ એનું નામ પડે છે ગોવિંદ. અને ગોવિંદ જે છે એ ગુરુ હજી નથી બન્યા, પણ ગોવિંદ જે છે એ એટલું સરસ કાર્ય કરે છે, બધા આદિવાસી લોકોને જે છે એ ભેગા કરે છે, નશા મુક્તિ અભિયાન ચલાવે છે, દારૂ છે, સિગરેટ છે, ફાકી છે, આ બધું જ સદંતર રીતે આદિવાસીમાંથી બંધ થઈ જાય અને લોકો અભ્યાસ તરફ આગળ વધે એના સખત પ્રયાસ કરે છે અને અલગ અલગ પ્રકારના સંગઠનો કરે છે. અને સંગઠનો કર્યા પછી આદિવાસીની અંદર જે છે એક પ્રકારે ધીમે ધીમે એને ગુરુનો દરજ્જો મળે છે, એટલા માટે ગુરુ ગોવિંદ કહેવામાં આવે છે. અને સાથે સાથે એક વખત જ્યારે આ બધા લોકો ભેગા થયા હોય છે ત્યારે અંગ્રેજોને એવું થઈ જાય છે કે આ લોકો જે છે અમને મારવા માટે, અમને હાંકી કાઢવા માટે આ લોકો ભેગા થયા છે. અને ઓગણીસો ને તેરની અંદર જ્યારે ગોવિંદ ગુરુએ જે છે આખે આખું આદિવાસીનું સંગઠન ભેગું કરેલું હોય છે, એ સંગઠનને તોડી નાખવા માટે કોઈ પણ પ્રકારની કાંઈ પણ પ્રકારની સૂચના આપ્યા વગર મિત્રો જે છે અંગ્રેજો એના ઉપર ગોળીબાર કરે છે અને લાખોની હજારોની સંખ્યાની અંદર મિત્રો જે આદિવાસી જે છે એને મોતને ઘાટ ઉતારી દેવામાં આવે છે અને ગોવિંદ ગુરુ જે છે એને કેદ કરી લેવામાં આવે છે. આદિવાસી લોકોનો આ મિની જલિયાવાલા બાગ હત્યાકાંડ તરીકે પણ ઓળખાય છે. ઓગણીસો ને તેરમાં આપણે જે જલિયાવાલા બાગ ઓળખતા હોઈએ એ જલિયાવાલા બાગ હત્યાકાંડ તેરમી એપ્રિલ ઓગણીસો ને ઓગણીસના રોજ થયેલો છે. આ ઓગણીસો ને ઓગણીસમાં જલિયાવાલા બાગ હત્યાકાંડ થયો, એની પહેલા પણ આદિવાસી લોકોનો જલિયાવાલા બાગ હત્યાકાંડ થઈ ચૂકેલો છે મિત્રો, અને એની યાદમાં આ ગોવિંદ ગુરુ સ્મૃતિ વન મિત્રો બનાવવામાં આવેલું છે. ખાસમ ખાસ યાદ રાખજો. Thank you so much.